ચાંદ નથી તારા
હેલો મિત્રો, સ્વાગત છે આપ સૌનું ફરીથી Technical Nakul યુટ્યુબ ચેનલ ઉપર. દોસ્તો, તમે જે પ્રકારનું ડેમોની અંદર સ્ટેટસ વીડિયો જોયું તે પ્રકારનો વીડિયો તમે કેવી રીતે બનાવી શકશો તમારા મોબાઈલ પરથી એકદમ સરળ રીતે, તે હું તમને આજના વિડીયોમાં બતાવીશ. તો આપ સૌને વિનંતી, વિડીયોને અંત સુધી દેખજો. ઓકે, તો ચાલો મિત્રો, આપણે વીડિયો સ્ટાર્ટ કરીએ. સૌપ્રથમ આપણે અહીંથી અલાઇટ મોશન એપ્લિકેશનને ઓપન કરી લઈશું. મિત્રો, મેં અહીંથી અલાઇટ મોશન એપ્લિકેશનને ઓપન કરી લીધું છે. ત્યારબાદ શું કરવાનું છે, તમારે આજે તમને પ્લસનો આઇકન અહીં આપેલું છે તેના ઉપર તમારે સિમ્પલ ક્લિક કરી અને આ જે પેન્સિલનો આઇકન છે તેના ઉપર તમારે અહીંથી ક્લિક કરી દેવાના રહેશે. તેના ઉપર ક્લિક કર્યા બાદ મિત્રો તમારે અહીંથી એક હજાર એંસી ત્રેવીસ ચાલીસ આ જે રેશિયો છે તે તમારે સિલેક્ટ કરી અને અહીંથી ક્રિએટ પ્રોજેક્ટ ઉપર ક્લિક કરી દેવાના રહેશે. એટલે મિત્રો તમારો પ્રોજેક્ટ અહીંથી કંઈક આ રીતે અહીંથી ખુલી જશે. ઓકે, તેનું શું કરવાનું છે, જે પ્લસનો આઇકન છે તેના ઉપર ક્લિક કરી અને તમારે અહીંથી જવાનું રહેશે મીડિયા પર અને તમારે આની અંદર એક ઇમેજ એડ કરી લેવાની રહેશે. જે પણ ફોટામાંથી તમારે વીડિયો બનાવવાનું હોય તે ઇમેજ તમારે આ રીતે અહીંથી એડ કરી લેવાની રહેશે. ઓકે, ઇમેજને મિત્રો એડ કર્યા બાદ અહીંથી ઉપર તમને જે ત્રણ લાઇન જોવા મળે છે તેના ઉપર ક્લિક કરી અને તમારે અહીંથી ફિલ કમ્પોઝિશન એરિયા ઉપર ક્લિક કરી દેવાના રહેશે. એટલે તમારો ઇમેજ કંઈક આ રીતે અહીંથી ફૂલ સ્ક્રીનની અંદર સેટ થઈ જશે. ઓકે, આટલું કર્યા બાદ મિત્રો હવે શું કરવાનું છે, મેં તમને એક પ્રીસેટ આપી છે ડિસ્ક્રિપ્શનમાં, જેમાં તમને બધું મળી જશે. સિમ્પલ તમારે તેને અલાઇટ મોશન એપ્લિકેશનની અંદર ઇમ્પોર્ટ કરી લેવાની રહેશે. કંઈક મિત્રો આ પ્રકારની પ્રીસેટ તમને ડિસ્ક્રિપ્શનમાં આપી દીધી છે, તમારે એને ઓપન કરી લેવાની રહેશે. ત્યારબાદ શું કરવાનું છે, આજે તમને અહીંથી પ્લસનો આઇકન આપેલું છે તેના ઉપર તમારે ક્લિક કરી અને અહીંથી લખેલ છે સિલેક્ટ ઓલ લેયર. ઓકે, તો તમારે લેયરને બધી અહીંથી સિલેક્ટ કરી લેવાની રહેશે. મિત્રો લેયરને બધી સિલેક્ટ કર્યા બાદ ફરીથી આજે પ્લસનો આઇકન છે તેના ઉપર અહીંથી ક્લિક કરી અને અહીંથી લખેલ છે કોપી લેયર, તો તમારે અહીંથી કોપી લેયર ઉપર ક્લિક કરી દેવાની રહેશે. એટલે લેયર બધી અહીંથી કોપી થઈ જશે. તેને તમારે અહીંથી બેક કરી અને તમારો જે પ્રોજેક્ટ છે તેને અહીંથી તમારે ઓપન કરી લેવાનો રહેશે. ઓકે મિત્રો, આપણો પ્રોજેક્ટ અહીંથી ઓપન કરી લીધો છે. ધ્યાન શું કરવાનું છે, જે પ્લસનો આઇકન છે તેના ઉપર ક્લિક કરી અને અહીંથી લખેલ છે પેસ્ટ લેયર, તો તમારે સિમ્પલ અહીંથી પેસ્ટ લેયર ઉપર ક્લિક કરી દેવાના રહેશે. ઓકે, ત્યારબાદ આ રીતે અહીંથી લાસ્ટ પર જઈ અને આપણો જે ફોટો છે તેના ઉપર ક્લિક કરી અને આ જે ઓપ્શન છે તેના ઉપર તમારે અહીંથી ક્લિક કરી દેવાના રહેશે. ઓકે મિત્રો, તમારો વીડિયો અહીંથી એકદમ રેડી થઈ ચૂક્યો છે. તમે પ્લે કરીને દેખી શકો છો, કંઈક આ પ્રકારનો વીડિયો તમારો બની જશે. ઓકે, તો મિત્રો પ્રીસેટ ડિસ્ક્રિપ્શનમાં આપી દીધી છે. વધુ મટીરિયલ માટે તમે મારી ટેલિગ્રામ ચેનલ જોઈન કરી શકો છો. ત્યારબાદ તમારે સિમ્પલ આ જે ઓપ્શન છે તેના ઉપર ક્લિક કરી વિડીયોને અહીંથી એક્સપોર્ટ કરી લેવાના રહેશે. વીડિયો તમારા મોબાઈલની અંદર સેવ થઈ જશે.